અમદાવાદમાંથી ઓનલાઈન બનાવટી આધારકાર્ડ, ચૂંટણી કાર્ડ, જન્મ દિવસના દાખલા તથા અન્ય દસ્તાવેજ બનાવતો આરોપી ઝડપાઈ ચૂક્યો હતો. જેમાં અમદાવાદ શહેર ખાતે ઓનલાઈન બનાવટી આધારકાર્ડ, અમદાવાદ અન્ય દસ્તાવેજ જુદી જુદી સત્યાવીસ જે પરથી ઓનલાઈન બનાવી આપી અને લોકો સાથે છેતરપિંડી કરી નાણાં પડાવી ખોટા દસ્તાવેજો સાચા દસ્તાવેજ તરીકે લોકોમાં આપવામાં આવતા હતા અને જેનું નામ એજાઝ ખાન પપ્પન ખાન પઠાણ હોવાનું સામે આવ્યું હતું, જેને કુલ ઓગણત્રીસ જેટલા ઓનલાઈન ખોટા ડોક્યુમેન્ટ્સ બનાવ્યા હોય અને હજુ પણ તપાસ કરતા વધુ ખોટા ડોક્યુમેન્ટ્સ મળવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. તેમજ લેપટોપ, મોબાઈલ, કોમ્પ્યુટર, પ્રિન્ટર તથા અન્ય મુદ્દાઓ મળી અને કુલ રૂપિયા બાવન હજાર એકસો પચાસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે આ મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સાયબર ક્રાઇમમાં એક બાતમી હતી, જે અમારા પોલીસ કોન્સ્ટેબલને એક બાતમી મળી હતી. એ બાતમીના આધારે અમે એક આરોપીની ધરપકડ કરી છે, જેનું નામ છે એઝાઝ ખાન પપ્પન ખાન પઠાણ, જેની ઉંમર સત્યાવીસ વર્ષ છે અને જે ફતેવાડી જુહાપુરાનો રહેવાસી છે. બાતમીમાં એવું હતું કે આ જે આરોપી જે છે એ બનાવટી સર્ટિફિકેટ બનાવે છે, જેમાં ખાસ કરીને આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ તેમજ જન્મ અને મરણના દાખલા છે, ઇલેક્ટ્રિસિટી બિલ છે, આવા પ્રકારના એ દાખલાઓ જે છે એ ફેક બનાવે છે. જ્યારે આનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે એણે પોતે યુટ્યુબ ઉપરથી અમુક લોકોનો સંપર્ક કર્યો, અમુક વેબસાઇટ્સમાં જઈને અને આ પ્રકારના સર્ટિફિકેટ, બનાવટી સર્ટિફિકેટ્સ જે એણે લોન માટે, ખાસ કરીને જે લોકોને લોનની જરૂર હોય, એમાં જે ડોક્યુમેન્ટ્સ ઓછા પડતા હોય કે ફેક જરૂરિયાત હોય, આવા પ્રકારના ડોક્યુમેન્ટ્સ એને અમુક લોકોના હેલ્પથી યુટ્યુબ ઉપરથી ડાઉનલોડ કરી અને એની વિગતો સાથે અને દરેક સર્ટિફિકેટના પૈસા મેળવી એને આ પ્રકારની છેતરપિંડી કરી છે. આમાં અત્યાર સુધી કુલ ઓગણત્રીસ ડોક્યુમેન્ટ્સ જે ફેક બનાવેલા છે એ પ્રથમ ઇન્વેસ્ટિગેશનમાં મળી આવ્યા છે, જેમાં આધાર કાર્ડ છે, જન્મ મરણના દાખલા છે અને ઇલેક્ટ્રિસિટી બિલ છે. હજુ ઇન્ટ્રોગેશનમાં એવું જાણવા મળ્યું છે કે સોથી વધારે આ પ્રકારના ફેક ડોક્યુમેન્ટ્સ એને બીજા પણ બનાવેલા છે અને એના ઉપયોગથી લોન તેમજ બીજી જે સરકારી જે પ્રક્રિયાઓ છે એમાં ઉપયોગ કરવામાં આવ્યો છે, જે બાબતનું ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે. અને જે લોકોએ આ પ્રકારનું ફેક સર્ટિફિકેટ્સ લઈને અને જે જે કામ કર્યા હશે એ બાબતનું ઇન્વેસ્ટિગેશન અમે કરી રહ્યા છે. એ લોકોની પણ અમે લોકો આ કેસમાં ધરપકડ કરીશું.